જો તમે નીતિમત્તા અને પ્રામાણિકતામાં ખામી લાવ્યા, આ છે ને બહુ પેલું લપસણી અને ચીકણો રસ્તો છે. હા, એકવાર એ પગ ઉપર એ ત્યાં પગ મૂક્યો ને કે આ તો ઇલીગલ મની છે, ઇલેજિટિમેટ ટ્રાન્ઝેક્શનમાં મની અને કેશનો ફ્લો સારો છે, એમાં છે ને શરૂઆતમાં બહુ મજા આવે, પણ પહેલું પગથિયું, પહેલું સ્ટેપ એ માર્ગ ઉપર, you are digging your own grave. તમે મોત નક્કી કરી નાખ્યું છે, તમે તમારી બેઇજ્જતી નક્કી કરી નાખી છે, તમે તમારો પરિવાર, તમારી કારકિર્દી અને તમારું જીવન બધું નેવે મૂકી દીધું છે. A small mistake when it comes to ethics can kill you. Do you believe in this story? હું તમને એક સરસ વાર્તા કહું. બે હજાર અઢારની સાલમાં ઓસ્ટ્રેલિયાની ક્રિકેટ ટીમ સાઉથ આફ્રિકા ગયેલી અને એ વખતે ચોથી ટેસ્ટ કેપટાઉનમાં રમાતી હતી અને ચોથો દિવસ હતો. ટી બ્રેક વખતે ઓસ્ટ્રેલિયાના એ વખતના કેપ્ટન સ્ટીવ સ્મિથ, જે આ વખતે વર્લ્ડ કપમાં પણ એમના એક પ્લેયર હતા, એમને અંદાજ આવી ગયો કે કાલે બપોરે ટી સુધીમાં આપણે આ ટેસ્ટ મેચ હારી જશું. એટલે ટી બ્રેક વખતે એમને એમના ઓપનિંગ બેટ્સમેન ડેવિડ વોર્નર, જે વર્લ્ડ કપમાં પણ ઓસ્ટ્રેલિયાના ઓપનિંગ બેટ્સમેન હતા, એટલે ડેવિડને એ વખતે વાઇસ કેપ્ટન, તેમને બોલાવીને કહ્યું કે "David, I think we'll lose this match by tomorrow tea time." એટલે ડેવિડે કીધું કે હા, લાગે જ છે એવું. The way the match is going, by tomorrow tea time we will lose the match. પણ આપણે હારવું નથી યાર, ગમે તે ભોગે જીતવું છે. એટલે બંને જણા એક પ્લાન કર્યો અને એક પ્લેયરને બોલાવ્યો, કેમેરૂન બેનક્રોફ્ટ એનું નામ. કેમેરૂનને બોલાવ્યો કે આપણે ટી બ્રેક પછી અંદર જઈએ ને, એ તું ખિસ્સામાં છે ને એક લોખંડની પતરી ભેગી લઈ લેજે, નાની આટલી યલો સ્ટ્રીપ, કાં તો સેન્ડ પેપર હાથમાં લઈ લેજે અને તને મિડોન પર ઊભો રાખશું. એટલે બધા બેટ્સમેન ગમે ત્યાં સ્ટ્રોક મારે, પણ છેલ્લે બોલરને રનઅપ વખતે બોલ તો મિડોનનો પ્લેયર જ આપતો હોય ને હાથમાં. છેલ્લે તારી પાસે દરેક બોલ આવશે, એટલે તારે ખિસ્સામાંથી કાઢીને પેલા બોલ ઉપર આ પતરી કે સેન્ડ પેપર ઘસવાનું અને સીમની એક બાજુ જ ઘસવાનું ચાલુ રાખવાનું. સીમ હોય બોલની, એની એક બાજુ તારે ઘસવાનું એટલે એ ડલ થઈ જાય અને રફ થઈ જાય, અને બીજી બાજુ શાઇનિંગ હોય એટલે બોલર ને રિવર્સ સ્વિંગ મારવાનું ચાલુ થઈ જાય. અને આ તો ઓસ્ટ્રેલિયન ક્વિકીઝ બધા, Australian quickies, they are bowling deliveries at one hundred thirty-five, one hundred forty, one hundred forty-five kilometers per hour. એકસો પિસ્તાલીસ કિલોમીટર પર આવરની ડિલિવરીઝ પડવા માંડે અને એમાં રિવર્સ સ્વિંગ થવા માંડે, બબ્બે ફૂટ કટ થવા માંડે, એટલે બેટ્સમેન માટે તો બ્રહ્મોસ મિસાઇલ જેવું જ થઈ જાય. અને it started happening. South Africa started losing wickets.
હવે આને ઘસતો જાય એમ કરીને એક બાજુ ડલ કરી નાખ્યું. એક વખત સીસીટીવી કેમેરો હતો ને, એ મૂવ કરતા કરતા શોટ કેપ્ચર કરી લીધો. એટલે કંટ્રોલ રૂમમાં, ટીવી રૂમમાં જે બેઠા હતા ને, એ લોકો કીધું, "Something wrong is happening. This player is rubbing something against the ball." Replay, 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 replay કર્યું, ખબર પડી કે આ કંઈક બોલ સાથે ઘસે છે અને રિવર્સ સ્વિંગ ચાલુ થઈ ગયો છે પીચ ઉપર. એટલે ટીવી, એટલે મેચ રેફરીને બોલાવ્યા, જો હું તમને આ એક શોટ દેખાડું ટીવી પર. મેચ રેફરી કીધું, "My God, is rubbing something against the ball. Stop the match." Match referee પાસે તો પાવર છે. Stop the match, call him out. Cameron બેનક્રોફ્ટને બહાર બોલાવ્યો, શું કરતો હતો? એટલે આપણી ટેવ છે ને નાનપણથી, રેડ હેન્ડેડ પકડાઈ એટલે હું તો મને કંઈ ખબર નહોતી, હું આમાં મને કંઈ ખબર જ નથી, શરૂ થઈ જાય નહીં. એટલે ના, મને કંઈ ખબર નથી, કંઈ કરતા શું નહોતો કરતો. See your T V footage. Screen ઉપર એને બતાવવામાં આવ્યું. પછી તો શક્યતા જ નથી ને છૂટવાની. એને કન્ફેસ કર્યું. ખિસ્સામાંથી બહાર કાઢ, વિડીયો ચાલુ હતો એટલે ખિસ્સામાંથી બહાર કાઢતો પણ વિડીયો લેવામાં આવ્યો. એટલે એને પતરી બહાર કાઢી, સેન્ડ પેપર બહાર કાઢ્યું. રેફરી કીધું કે આ તો કેમ કર્યું? સર, જે આપણે હોય ને આપણે થઈ જાય, સર મેં કર્યું પણ એકચ્યુઅલી છે ને મારા કેપ્ટને મને કહ્યું એટલે મેં કરેલું. Stop the match, call Steve Smith out. Steve સ્મિથને બહાર બોલાવ્યો. Start the conversation with your player. આ કેવી રીતે થયું? તો કેમેરૂન બેનક્રોફ્ટે કીધું, સ્ટીવ સ્મિથે મને કીધું હતું એટલે મેં કર્યું છે. મારી તો બ્રેડ એન્ડ બટર મારો કેપ્ટન છે, કાલ સવાર મને પ્લેઇંગ ઇલેવનમાં ના લે મારે શું કરવાનું? એટલે એ કે મારે કરવું જ પડે. સ્ટીવ સ્મિથ કન્ફેસ્ડ, પણ એ બોલ્યા કે એકચ્યુઅલી મને આ વિચાર આવેલો પણ એક્ઝિક્યુશન ડેવિડ વોર્નરે કર્યું છે. Call David Warner out. પકડાશે ને આખી ટ્રેલ પકડાશે, ખબર છે? પકડાય એટલે આખી ટ્રેલ પકડાય, નોર્થ ઇન્ડિયાથી સાઉથ ઇન્ડિયા સુધી ટ્રેલ જાય, પકડાય જ, લાઈનમાં બધું પકડાય. આ તમે જે રીતે તાલી પાડી, I don't know. Trail પકડાય ને એટલે ઉપરથી નીચે સુધી જાય, છેક દિલ્હીથી હૈદરાબાદ સુધી જાય. એ તમે ખોટું કરો ને, દારૂ હાથમાં રાખો તોય ખોટું, પીવો તોય ખોટું, પોલિસી બનાવો તોય ખોટું. ખોટું કરો એટલે પ્રશ્ન આવે, આવે ને આવે. એટલે ડેવિડ વોર્નરને બહાર બોલાવે કે ભાઈ તે એક્ઝિક્યુટ કરેલું? કન્ફેસ્ડ.
ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડને ફોન કર્યો સાઉથ આફ્રિકા ક્રિકેટ બોર્ડે કે ભાઈ, આવી જાઓ, તમારા ત્રણ ખેલાડીએ મોટો ખેલ કર્યો છે, આવો પ્લીઝ. એટલે ચાર્ટર ફ્લાઇટમાં એસીબી, ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડ આવ્યું અને એ વખતે ઓસ્ટ્રેલિયાના પ્રાઇમ મિનિસ્ટર હતા મેલ્કમ ટર્નબલ. મેલ્કમ ટર્નબલ પોતે પ્રાઇમ મિનિસ્ટરને પોતે ક્રિકેટના એક રસિયા હતા, એટલે ક્રિકેટમાં બહુ ઇન્ટરેસ્ટ લેતા હતા. એટલે બોર્ડને થયું કે પ્રાઇમ મિનિસ્ટરને જણાવવું તો પડશે જ. એટલે બોર્ડના ચેરમેને પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઓસ્ટ્રેલિયાને ફોન કર્યો કે સર, આવું સિરિયસ એલિગેશન આવ્યું છે. એટલે મેલ્કમ ટર્નબલે ઓર્ડર કર્યો કે go deep into the investigation અને no guilty must be spared. જે જેનો જે ખોટો છે એને સજા થવી જ જોઈએ. ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડના ઓફિશિયલ્સ ફ્લાય થયા ઓસ્ટ્રેલિયાથી કેપ ટાઉન, સાઉથ આફ્રિકા. આ ત્રણને જણા સાથે ઇન્ટ્રોગેશન કર્યા, ત્રણે કન્ફેસ કર્યું. એ લોકોને એક્ઝિક્યુટિવ પાવર હતા જ એસીબી પાસે, એટલે ત્યાં ને ત્યાં ત્રણેય ઉપર વર્ષ વર્ષનો બેન મૂકી દીધો. તો કેમેરોન બેનક્રોફ્ટ તો કે યાર, મને તો આ લોકો બંને કીધું, મારી તો બ્રેડ એન્ડ બટર છે, મેં એટલે કર્યું છે, બાકી મારે કંઈ કરવું નહોતું. ચલો, બે મહિના ઓછા, દસ મહિનાનો બેન. સ્ટીવ સ્મિથ અને ડેવિડ વોર્નર જેવી વ્યક્તિ ઉપર એક વર્ષનો બેન આવેલો બે હજાર અઢારમાં. સામાન્ય ડોમેસ્ટિક ક્રિકેટ રમવાનો વારો આવી ગયો. પેલા કેમેરોન બેનક્રોફ્ટ તો કે જિંદગી ક્રિકેટ જ નથી રમવું, એ તો યોગા ટીચર થઈ ગયો. શાંતિ મળે કંઈક માનસિક. તમે મોટું ખોટું કરશો ને તો જે દિવસે પકડાશો ને હલવાશો ને, આખી જિંદગી બરબાદ થઈ જશે, પરિવાર બરબાદ થઈ જશે, ધંધો બરબાદ થઈ જશે અને બજારમાં ક્યાં પગ મૂકવો અને સવારે ઉઠીને કોને ફોન કરવો એની સૂઝ પણ નહીં રહે. મેં કહ્યું ને એમ, શરૂઆતમાં બહુ મજા આવશે, ઇઝી મની, પણ ચોખ્ખી દેશી ગુજરાતી ભાષામાં આપણે કહેવત છે, છઠ્ઠીનું યાદ કરાવી દેશે. છ મહિના પછી પ્રાઇમ ટાઈમ ઓસ્ટ્રેલિયન ટીવી ઉપર સ્ટીવ સ્મિથ આવ્યા. હવે ધ્યાનથી સાંભળજો, which is a good lesson for everybody of you. Steve સ્મિથને પૂછવામાં આવ્યું કે દુનિયાની સૌથી શક્તિશાળી ક્રિકેટ ટીમના તમે કેપ્ટન, તમને કેમ આવો હલકો વિચાર આવ્યો? તમે world class batsman, Virat Kohli, Rohit Sharma અને બાબર આઝમના લેવલના તમે બેટ્સમેન, કેમ તમને આવો હલકો વિચાર આવ્યો? તમે ઓછામાં ઓછી પચીસથી ત્રીસ પ્રોડક્ટ્સ એન્ડોર્સ કરો છો, તમારી પ્રસિદ્ધિ, તમારા ચહેરાની વેલ્યુ એટલી છે. You are endorsing more than twenty five to thirty products advertisement, એટલે તમારી ચહેરાની વેલ્યુ આટલી મોટી છે. તમને કેમ આવો હલકો વિચાર આવ્યો ને હલકું કર્યું? સ્ટીવ સ્મિથના આંખમાં આંસુ આવી ગયા.
પહેલું જ વાક્ય બોલ્યા, "I beg for forgiveness from the people of Australia." હું લોક ઓસ્ટ્રેલિયાના મારા દેશવાસીઓની હું માફી માંગુ છું. પણ બીજું અગત્યનું બોલ્યા, જે આપણે બધાએ શીખવાનું છે. સ્ટીવ સ્મિથે કીધું કે ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડમાં એક કલ્ચર ઊભું થયું છે, વિન એટ ઓલ કોસ્ટ, ગમે તે ભોગે જીતવાનું. અમને ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડ એવું કીધું છે, "We don't pay you to win, we don't pay you to play, we pay you to win." અમે તમને પગાર આપીએ છીએ રમવા માટે નહીં, જીતવા માટેનો પગાર આપીએ છીએ. એટલે કોઈ પણ ભોગે અમારે જીતવું પડે. એમાંથી આ બધા ઇન્સ્ટિંક્ટ્સ ડેવલપ થયા. એમાં આપણે પણ ધંધો કરતા હોઈએ, એમાં આ કલ્ચર ડેવલપ ના થવું જોઈએ, પ્રોફિટ એટ ઓલ કોસ્ટ. એમાંથી ખોટું કલ્ચર ડેવલપ થશે તમારા ઇન્સ્ટિટ્યૂટમાં, તમારા ઓર્ગેનાઇઝેશનમાં, તમારા બિઝનેસમાં, અને એ તમને કોઈક દિવસ પાડશે. અને એ જે ઘા વાગશે ને, એમાંથી રૂજ આવતા બહુ વાર લાગશે. આજે છ વર્ષ થયા, સ્ટીવ સ્મિથ હજી એનું ટોપ પરફોર્મન્સ આપી શક્યા નથી. આ વખતે વર્લ્ડ કપમાં પણ ન આપી શક્યા. એ ટેલેન્ટ, એ એનર્જી, એ પરફોર્મન્સનું એટીટ્યુડ, એ બધું મરી જશે. એટલે એથિક્સ સાથે કોઈ દિવસ ચેડા કરવાના નહીં. ઇલેક્ટ્રિસિટી સાથે ચેડા થાય? તમે એમ કોલર ઊંચા કરો કે હું ગુજરાતની શ્રેષ્ઠ યુનિવર્સિટીમાંથી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર થયો છું, પાંત્રીસ વર્ષનો મને અનુભવ છે અને જુનિયર એન્જિનિયર તરીકે જોઈન થયો હતો ઇન્સ્ટિટ્યૂટમાંથી, ત્યાંથી પ્રમોશન લેતો લેતો I am the chairman of this institute. આટલી કારકિર્દી ભવ્ય હોય તો રવિવારે સવારે છાપું વાંચતા વાંચતા પ્લગ હોય બાજુમાં, એમાં એની સામે હોશિયારી મરાય કોલર ઊંચા કરીને કે આ ચેરમેનની આંગળી છે, હું અંદર નાખું છું, જરા જોઈ લેજે, મરી જઈશ, ચોંટી જઈશ. ચેરમેનની આંગળીને પ્લગ ઓળખતું નથી. Electric plug and electricity only knows human flesh and blood. It doesn't know your post, position and power. Like electricity, ethics, norms and disciplines doesn't know your post, position and power. ચોંટાડી દેશે, મરી જશે. જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કરે બધાએ ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં? જેણે બેંક સાથે ચેડા કર્યા બધા દેશ છોડવો પડ્યો કે નહીં? બે ત્રણ લંડન છે, બે ત્રણ કેરેબિયન આઇલેન્ડ છે, બધાને પાછા લાવવાના છે જૂન મહિના પછી.
ખોટું લાંબુ ચાલે નહીં. ચોખ્ખી ગુજરાતી ભાષામાં શું હું બોલું એ પ્રમાણે બોલજો, ખોટું લાંબુ ચાલે નહીં. આ વાક્ય પણ રોજ પોતાની જાતને કહેવાનું. એટલે ગમે તેટલા જૂના હોય, એક્સપિરિયન્સડ હોય, પ્રોફેશનલ્સ હોય, હાર્ડકોર, તમારા બિઝનેસમાં તમને પચીસ વર્ષનો અનુભવ હોય, સોશિયલ કનેક્ટિવિટી પાવરફુલ હોય, તમારા એક રિંગ ઉપર powerful people in the society તમારો ફોન ઉપાડી લેતા હોય, આવી તમારી સોશિયલ કનેક્ટિવિટી હોય ને, તોય લક્ષ્મણ રેખા ઓળંગવાની નહીં. એ સિદ્ધાંત છે.
Very sorry.
Whoever you are, whatever you are, wherever you are, don't cross your limits of ethics, norms and disciplines. નીતિ નિયમ, સિદ્ધાંત અને શિસ્ત એની રેખા ઓળંગવાની જ નહીં. નહીં તો પ્રશ્ન આવશે, આવશે ને આવશે. એટલે this is your attitude towards work, which is most important. હું છેલ્લી પાંચ સાત મિનિટમાં પૂરું કરું. My time is almost over. મને એક કલાક કીધું તું, લગભગ અઠ્ઠાવન મિનિટ જેવું થઈ ગયું છે, એટલે પાંચેક મિનિટમાં હું પૂરું કરું છું. Your attitude towards balance in life. હું એક બહુ સરસ ફોર્મ્યુલા શીખવાડું છું when I talk to professionals. Of the twenty-four hours that you have in your life, it should be eight plus eight plus eight system. આઠ કલાક નીતિમય પ્રામાણિક કામ કરવાનું, આઠ કલાક આરામ કરવાનો અને સુવાનું. કારણ કે આપણા ધંધાની બધી જવાબદારી આખા અમદાવાદ શહેરની આપણને સોંપેલી. બોલો, ખાલી જગ્યા પૂરી કરો નથી, બરોબર? તમે ધારો કે આર્કિટેક્ટ હોય તો અમદાવાદના બધા બંગલાની ડિઝાઇન આપણને સોંપી નથી, આપણી પાસે આવવાની. બસ આ આ અગત્યનું છે. Limit yourself, limit yourself. એટલે શું, સારી રીતે ઊંઘ લો ને તો ઘણા બધા ફિઝિકલ, મેન્ટલ ઇશ્યુઝ લાઈફમાં ઓછા આવે. અને મિનિમમ એટલું તો થાય કે થોડું વ્યવસ્થિત સૂઈએ તો ઘરમાં ઓછા નડીએ. <laughs> I am just joking. ઘરમાં બધાને એમ થાય સૂતા છે, ભલે ને સૂતા. હવે તમે સવારે નવ વાગે ઘરેમાંથી બહાર જાઓ છો ને કામ ધંધા, એટલે ઘરમાંથી ઘણા બધાને રાહત થાય છે કે હા, હવે સાત વાગ્યા સુધી. I am just joking for a lighter moment. હળવાશ માટે ખાલી જોક કર. What I mean to say is, second eight hours is a good sleep or rest. Third eight hours are very important in life, most important, how you spend it. Third eight આવર્સમાં અમે શીખવાડીએ છીએ થ્રી એફ, થ્રી એચ અને three S. Three F is your family, friends, faith. Three H is your health, hygiene, hobby, and three S is your soul, service and smile. આ નવ ડિપાર્ટમેન્ટમાં તમારા ત્રીજા આઠ કલાક જવા જોઈએ તો it is a well lived balanced life.
મારી સાથે બોલજો, હું બોલું એ પ્રમાણે. Three F, family, friends, faith. Three H, health, hygiene, hobby.
I did not.
Three S, soul, service, smile.
Oh,
Now smile. એટલે બેલેન્સ લાઈફ જીવવાનો તો you will enjoy your day, you will enjoy your week and month, you will enjoy your year and you will enjoy your life. કારણ કે સિત્તેર એંસી વર્ષનું જ જીવન છે, એક દિશામાં દોડ દોડ નહીં કરવાનું કે બાપુ આપણે ધંધો, એવું નહીં. બેલેન્સ રાખવાનું લાઈફમાં તો તમને મજા. જેમ આપણે બપોરે મને તમે જમશો બધા તો થાળીમાં બધું હોય ને, કે એકાદ ગળી આઈટમ હોય, એકાદ જરા ફરસાણ હોય, શાક એક બે હોય, બધું ટેસ્ટનું હોય તો જરા કમ્પ્લીટ મીલ કહેવાય ને, તો અને તમને સંતોષ થાય, જમ્યાનો સંતોષ થાય કે આપણે ગળ્યું પણ ખાધું, ખારું પણ ખાધું, તીખું મરચું પણ હતું એ પણ લીધું, શાક પણ લીધું, ફરસાણ પણ લીધું. તો it's a complete meal, it's a complete dish. That is how you enjoy your food and get satisfied. સંતોષ થાય ભોજનનો. એમ જીવનના સંતોષ માટે પણ you should have a complete meal. So that is thinking different, you become different and you succeed different. You just don't have to be successful as a businessman. You have to be successful as a parent, as a friend, as a cousin, as a neighbor, as a working colleague as well. How many believe in this theory? આપણે બધા ખાલી આપણે બિઝનેસમેન તરીકે સક્સેસફુલ નથી જવાનું, પેરેન્ટ તરીકે પણ સક્સેસફુલ, બ્રધર સિસ્ટર તરીકે પણ સક્સેસફુલ, વર્કિંગ કલીગ, કઝિન કે નેબર તરીકે પણ સક્સેસફુલ જવાનું છે ને લાઈફમાં. Am I right or wrong? You have to be successful in all walks of life. તો આપણને જીવનમાં પૂર્ણ રીતે આપણે જીવન જીવ્યા કહેવાઈએ. તો that is your success in life. અને lastly I would say, keep faith in God. ભગવાનમાં શ્રદ્ધા રાખજો. That is the only remedy for not slipping into depression and stress in life. આ હું વિશાળ અનુભવ પરથી તમને કહું છું. પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ જ સરસ કરતા કે ભગવાન સર્વ કર્તા હર્તા છે માનવું તો જીવનમાં સ્થિરતા રહે, કારણ કે જીવનમાં પ્લસીસ એન્ડ માઇનસીસ તો આવવાના જ છે. હા કે ના? જીવનમાં પ્લસીસ એન્ડ માઇનસીસ આવવાના છે ને. આપણને બનતા પ્રસંગો, in last five minutes, two three minutes I am finishing. આપણને ગમતા પ્રસંગો પણ જીવનમાં બનવાના અને અનિચ્છનીય પ્રસંગો પણ બનવાના. આની વચ્ચે આપણે સ્થિર તો રહેવું જ પડશે. It is a default compulsion. It is a default compulsion. You have to remain stable. નહીં તો you lose your life.
મનગમતી વ્યક્તિ જીવનમાં આવે પણ ખરી, આવીને જતી પણ રહે અને ન પણ આવે. જે ટેન્ડર આપણું મૂક્યું હોય એ પાસ થાય પણ ખરું, ન પણ થાય, અને આપણા પ્રથમ સ્પર્ધકના હાથમાં પણ જતું રહે. Yes or no? It happens. તમારી સાઠ સિત્તેર વર્ષની ઉંમર સુધી એક પણ ટેબ્લેટ તમારે ન રહેવી પડે એવી પણ તમારી સરસ હેલ્થ હોય, અને ચાલીસ વર્ષે બધું ઘૂસી પણ જાય, ડાયાબિટીસ ને બ્લડ પ્રેશર, એવું પણ બને. Yes or no? Life is a mix bag of chocolates. અમે છે ને, એક સરસ પ્રસંગ મને યાદ આવ્યો. નાઇન્ટીન નાઇન્ટી સિક્સમાં અમે ત્યાં અમેરિકા કોન્ક્લેવ્સ અને કોન્ફરન્સીસ માટે ગયેલા. તો ત્યાં ન્યુયોર્કમાં એક કોન્ફરન્સ દરમિયાન, એટલે they they ask me to call a few people એક અમારી શિબિરમાં. એ વખતે તો મોબાઈલ ફોન બહુ ઓછા હતા, બહુ રેર હતા. નાઇન્ટી સિક્સમાં લેન્ડલાઇન્સ હતા. તો જે કંપની, પ્રાઇવેટ કંપની આ લેન્ડલાઇન પ્રોવાઈડ કરતી હતી, એ લોકો એંગેજ ટોન આવે, તમે કોલ કરો કોઈને તો એંગેજ ટોન આવે ને ત્યારે એક બહુ જ સરસ ઓડિયો મેસેજ વાગતો હતો. એ મને બહુ જ ગમી ગયો, એટલે મને બહુ જ યાદ રહી ગયો. અત્યારે મને યાદ આવે એટલે I want to share with you.